ગીર સોમનાથના ખેડૂતોના મગફળી, બાજરી સહિતના પાક નિષ્ફળ ગયા છે, તો બીજી તરફ ખેડૂતોના પાક વીમા પણ પાકતા નથી. ખેડૂતો હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવશે. રાજ્ય સરકાર અને વીમા કંપનીના એકબીજા પર ખોખોની રમતમાં ખેડૂતો હાલના બેહાલ બની ગયા છે. આ દ્રશ્યો છે ગીર સોમનાથમાં દોઢ મહિના પહેલા વરસાદે સર્જેલી તારાજીના. સતત વરસાદને લઈ ખેડૂતોના મગફળી અને બાજરી સહિતના પાક તબાહ થઈ ગયા છે. સરકારે ખેડૂતોને વળતર ચૂકવણીની જાહેરાત કરી છે, પરંતુ જે કંપનીઓએ ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ તે કંપનીઓએ ફરી એક વખત હાથ ઊંચા કરી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જી હા, પાક વીમો આ વર્ષે પણ પાક્યો નથી. ખેડૂતો પાસેથી પ્રીમિયમ રૂપે કરોડો રૂપિયા વસૂલી ચૂકેલી વીમા કંપનીઓએ હાથ ખંખેરી લીધા છે. પાક નિષ્ફળ બાદ 15 દિવસમાં વીમા કંપનીઓએ સર્વે કરી ખેડૂતોને વીમો ચૂકવવાનો હોય છે. ન તો ગત વર્ષનો વીમો ચૂકવાયો કે ન તો આ વર્ષનો. ખેડૂત વીમાની રકમ વસૂલવા કાલાવાલા કરી રહ્યા છે. વીમા કંપનીઓમાં ફોન કરી જવાબ માંગી રહ્યા છે, પરંતુ ન તો વીમા કંપનીની રકમ મળી રહી છે કે ન તો કર્મચારીઓ જવાબ આપી રહ્યા છે. ખેડૂતો પોતાના ન્યાય માટે કલેક્ટર અને સરકારને વારંવાર આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી રહ્યા છે.
હું વેરાવળ તાલુકા ભારતીય કિસાન સંઘ વેરાવળ તાલુકાના પ્રમુખ છું. નાથાભાઈ રાજાભાઈ પરમાર. 2018માં અમુક ગામોને ખાલી ન જેવી મળવાપાત્ર રકમ 2018માં તેણે આપેલી છે. કોઈને 700 રૂપિયા, ત્યારે ગામ એકમ હતું તો 700 રૂપિયાથી માંડી અને 1000 રૂપિયા સુધીની રકમ એક વીઘા ઉપર આપેલી છે. અને બાકીના જે આપણા સ્થાનિક જે આપદા હોય એની જે અરજીઓ છે તે આજ દિવસ સુધી નિકાલ કર્યો નથી કંપનીએ 2018ની. 2019ની આપણે વાત કરીએ તો આપણા જે ખેડૂતો છે 2000 ખેડૂતો જે ઊભા પાકની અરજીઓ તેના ચૂકવણા તેમણે કરી દીધા છે, પણ પોસ્ટ હાર્વેસ્ટની જે અરજીઓ છે 3010 અરજીઓ ગીર સોમનાથ જિલ્લાની છે, તો આજ દિવસ સુધી તેમનું ચૂકવણું કરવામાં આવેલ નથી. અમે કલેક્ટરને પણ આવેદન આપી, કૃષિમંત્રીને મેલ કર્યા અને સીએમને પણ અમે મેલ કર્યો છે. જ્યારે વીમા કંપનીને અમે ફોન કરીએ ત્યારે કહેવામાં આવે છે કે અમને સરકાર તરફથી જે સબસિડી મળવી જોઈએ તે અમને મળી નથી, એટલા માટે અમે ચૂકવણા કરીએ નહીં. મેં પછી વાત કરી, મેં કીધું સાહેબ આવી રીતના જે વડાપ્રધાન ફસલ વીમા યોજનાની ગાઈડલાઇન મુજબ ક્રોપ કટિંગના આંકડા વયા ગયા પછી 21 દિવસની અંદર તેના ચૂકવણા કરવાના હોય છે, પણ તે ચૂકવણા આજ દિવસ સુધી થયા નથી. 2020નું જે વર્ષ છે તે ખેડૂતો માટે ખરેખર તો નુકસાનકારક છે, જબરજસ્ત જે નુકસાની છે. ત્યારે
અરે નાથાભાઈ, જવાબો શું મળે છે એ કહો ને.
જવાબો અમને કંઈ મળતા જ નથી. ક્યારે મેં એટલા આવેદનો આપ્યા છે પણ લેખિતમાં ક્યારે મને જવાબ આપ્યો નથી.
આપણા જિલ્લામાંથી કેટલા રૂપિયા?
જિલ્લામાંથી આપણા જે રૂપિયા છે ખરેખર તો 15,000 જે ખેડૂતો છે તેના 4,000 આમ તો 15,000 જે ખેડૂતો છે તેમના 200 રૂપિયા લેખે આપણું જે પ્રીમિયમ વીઘાનું કપાતું હોય છે, તો સમજી લ્યો કે તે કરોડો રૂપિયાની અંદર દાખલા 4 કરોડની આસપાસ છે, આવી રીતના જે રકમ છે તે થતી હોય છે.
વીમા કંપનીઓએ જાણે ખેડૂતો પર લૂંટ ચલાવી હોય તેવા આંકડા સામે આવ્યા છે. વીમા પ્રીમિયમના નામે કરોડો રૂપિયા વસૂલી લેવામાં આવ્યા છે, પરંતુ ખેડૂતોને એક રૂપિયો ચૂકવાયો નથી. વીમા કંપનીઓ દર વર્ષે ગીર સોમનાથના ખેડૂતો પાસે વીમાના નામે કરોડો રૂપિયા હડપ કરી રહી છે, જેની સામે ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને આખરે ખેડૂતોએ સરકારની આશા છોડી હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. ખેડૂતોએ વીમાની રકમ મુદ્દે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે.
ખેડૂત એકતા મંચ, જિલ્લા પ્રમુખ, ગીર સોમનાથ. પાક વીમામાં 18-19ના જે ખરીફ અને રવિ પાકના, આમ જોવા જઈએ તો ખરીફ પાક જે છે એને હજી સુધી આ લોકોએ પ્રીમિયમ ચૂકવ્યું નથી. અમારું ખેડૂત એકતા મંચ વતી, આખા ગુજરાતના ખેડૂતો વતી અમે એક હાઈકોર્ટમાં પીઆઈએલ કરેલી છે. હવે એનો જે જવાબ આવે ને અમે જે તે વખતે આવેદનપત્ર બી આપેલા છે અને આવેદનપત્ર આપવાને આરટીઆઈ કરતાં જે માહિતી અમને મળે છે, અમે અધિકારી જ્યારે જોડે વાત કરીએ ત્યારે એ લોકો એમ કહે છે કે અમને સરકાર તરફથી જે પૈસા મળવા જોઈએ મળ્યા નથી. સર્વે જોવા જઈએ તો બી જ્યાં તપાસ કરીએ તો સર્વે થતો નથી ને થાય છે તો એમ કહે છે કે અમારી પાસે અધિકારી નથી.
કેટલા દિવસ?
એ લોકોની ગાઈડલાઈન પ્રમાણે 15-21 દિવસમાં દેવાના હોય છે, પણ હજી સુધી પૈસા ચૂકવા હજી તો 2-2, 3-3 વર્ષ થઈ ગયા છે, પેમેન્ટ ચૂકવું જ નથી એ લોકોએ.
આજે કેટલો સમય થયો છે?
આ તો માત્ર ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની સ્થિતિ છે. ગુજરાતભરમાંથી કરોડો રૂપિયાના પ્રીમિયમ વીમા કંપનીઓ ખેડૂતો પાસેથી વસૂલી ચૂકી છે. વીમા કંપનીઓ સરકાર દ્વારા સબસિડી ચૂકવી ના હોવાથી વીમાની રકમ આપતી ના હોવાનું ખેડૂતોને જણાવી રહી છે. ત્યારે ખેડૂતો કપરી સ્થિતિ માટે જવાબદાર કોણ? સરકાર કે વીમા કંપનીઓ? આવા વેધક સવાલ હાલ ખેડૂતોમાં ઉઠી રહ્યા છે. ચેતન અપારનાથી S24 news, Somnath.